લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ઝંઝાવાતી પ્રચાર શરૂ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ઇન્દોર, ઉજ્જૈન બાદ રાજસ્થાનના ઝાલાવાડમાં કરશે ચૂંટણીલક્ષી જાહેર સભા. તો બીજી તરફ અમિત શાહ મુઝફ્ફરનગર અને મુરાદાબાદમાં કરશે જનસભા. તો કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ મધ્યપ્રદેશમાં સંભાળશે કમાન. બીજા તબક્કાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા જારી. લોકસભા સ્પીકર ઓમ બિરલા કોટા સંસદીય વિસ્તારમાંથી નોંધાવશે ઉમેદવારી. તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી વાયનાડ બેઠક પરથી, જ્યારે બિહારની હાઈ પ્રોફાઇલ બેઠક પૂર્ણિયા પરથી આરજેડી ઉમેદવાર બીમા ભારતી ભરશે ઉમેદવારી પત્ર. દિલ્હી સીએમ અરવિંદ કેજરીવાલની અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી. અરજીમાં ઈડીની ધરપકડને અપાયો છે પડકાર. ભારતીય રિઝર્વ બેંકની નાણાકીય નીતિ સમિતિની બેઠક આજથી શરૂ. 3 દિવસીય બેઠકમાં રેપો રેટમાં ઘટાડો થવાની આશા. ફેક ન્યૂઝ સામે બચવા ચૂંટણી પંચની પહેલ. ચૂંટણી પંચે લોન્ચ કરી નવી માઇક્રોસાઇટ મિથ વર્સેસ રિયાલિટી, મતદાતાઓને કરશે જાગૃત. આ પહેલનો ઉદ્દેશ મતદારોને સચોટ માહિતી પૂરી પાડવા અને લોકોની ભ્રમણા દૂર કરવાનો. તાઈવાનની રાજધાની તાઇપેઈમાં 7.7ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ. ભૂકંપના લીધે તાઇવાનના 87,000થી વધુ ઘરોમાં વીજળી ગુલ. સુનામીની ચેતવણી. ઓકિનાવાના કાંઠાના વિસ્તારોમાંથી લોકોને સુરક્ષિત બહાર કાઢવાની એડવાઇઝરી જાહેર. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ ગરમાયું. રૂપાલાની ટિપ્પણી મામલે આજે બપોરે ક્ષત્રિય સમાજની 92 સભ્યોની સંકલન સમિતિ સાથે ભાજપની બેઠક. ગઈકાલે સીઆર પાટીલે ક્ષત્રિય સમાજને મોટું મન રાખી રૂપાલાને માફ કરી દેવા માટે કરી હતી અપીલ. ઇન્ડિયન પ્રીમિયર લીગમાં લખનૌ સુપર જાયન્ટ્સે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને 28 રને હરાવ્યું. આરસીબીની છેલ્લી 4 મેચમાં આ ત્રીજી હાર. આજે દિલ્હી કેપિટલ્સની કોલકાતા નાઇટ રાઇડર્સ સામે ટક્કર.